નમસ્કાર મિત્રો, welcome in Study with Pravin YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે જમીન વેચાણ વખતે કેટલી રકમ રોકડ સ્વીકારાય. તમે કોઈપણ જમીન કે મિલકત વેચાણ ખરીદી રહ્યા છો અને તેનો વેચાણ દસ્તાવેજ કરાવવા જાઓ છો તો કેટલી રકમ તમે વેચાણ અવેજ તરીકે રોકડા દર્શાવી શકો? સામાન્ય રીતે લોકો એવું કહેતા હોય છે કે 2 લાખથી વધારે રકમ તમે ના સ્વીકારી શકો, 2 લાખ રૂપિયા જ તમારે આપવાના હોય, એનાથી વધારે ના આપી શકો. પરંતુ નવા પરિપત્ર મુજબ તમે 1,99,999 રૂપિયા રોકડા દર્શાવી શકો છો. જો તમે 2 લાખ કે 2 લાખથી વધારેમાં કોઈ પણ પ્રકારની રકમની લેવડ દેવડ કરેલી છે તો તે દિવસે દૈનિક રીતે તમે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં દસ્તાવેજ નોંધાવવા જશો તો સબ રજિસ્ટ્રાર સાહેબ એની રોજે રોજની નકલ ઇન્કમ ટેક્સમાં આપતા હોય છે. ઇન્કમ ટેક્સમાં આવે ત્યારે તમારી જે પણ લેવડ દેવડ હોય, તમારા બધા હિસાબ ક્લિયર હોય તો કોઈ વાંધો નહીં, પણ જો લેવડ દેવડ વધી ગઈ છે, 2 લાખ કે 2 લાખથી વધુ છે, ત્યારે ઇન્કમ ટેક્સ તરફથી ઇન્ક્વાયરી આવી શકે છે. તો મિત્રો, આ તો વાત થઈ જમીન વેચાણ વખતે કેટલી રકમ રોકડ સ્વીકારાય. હવે કેટલીક વધારાની માહિતી આપવા માંગીશ. જ્યારે તમે જમીન અને મિલકત સાથે સંકળાયેલા છો તો સૌથી વધારે ધ્યાનમાં લેવાની વેબસાઇટો વિશે. તો એક નંબરમાં છે eniror.gujarat.government.in, બીજી છે iora.gujarat.government.in, ત્રીજી છે ircms.gujarat.government.in અને ચોથી છે garvi.gujarat.government.in. તો મિત્રો, મને આશા છે કે મારી આપેલી માહિતી તમને પસંદ આવી હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.